નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા ટુડે ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે સોમવાર તારીખ 10/11/2025ના રોજ ફરીથી વડોદરા મહાનગર સેવા સદનની દોરીથી બંધાયેલી કઠપુતલી શાખા એટલે દબાણ શાખાએ ફતેપુરા અડાણિયા પુલ વિસ્તારથી લઈ યાકુતપુરા સરસિયા તળાવ થઈ ઠેકરનાથ સ્મશાન કૂતરાવાડી સુધીના રોડના બંને સાઈડના ગેરકાયદેસર દબાણો દૂર કરવાનું નાટક તરકટ કલાકારી કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ભાઈ, ये પબ્લિક હૈ, સબ જાનતી હૈ. રિમોટ કંટ્રોલવાળી દબાણ શાખાની ટીમ અડાણિયા પુલના વિસ્તારમાં આવતા જ પહેલા રોડ રસ્તાના બંને સાઈડના દબાણો જાદુગરીથી ગાયબ થઈ ગયા હતા. એટલે વડોદરા મહાનગર સેવા સદનની દબાણ શાખાની ટીમ દબાણો દૂર કરવા આવતાના પહેલા જ દબાણ શાખાના કેટલાક મળતિયાઓએ ગેરકાયદેસર રોડ રસ્તા પર દબાણો કરતા તત્વોને જાણ કરી દીધી હતી અને એટલા માટે જાહેર રસ્તાના રોડ રસ્તાના બંને સાઈડના દબાણો દબાણ શાખાની ટીમ આવતા પહેલા જ હટાવી લેવામાં આવ્યા હતા. ત્યારે દબાણ શાખાની ટીમને ફતેપુરા અડાણિયા પુલથી લઈ કૂતરાવાડી વિસ્તારમાં કાગળનો વાઘ બનીને લટાર મારી લે ખાલી હાથે શિકાર કર્યા વગર નીકળી જવું પડ્યું. ત્યારે વડોદરા મહાનગર સેવા સદનની દબાણ શાખાની ટીમ કેટલી નિષ્ઠાથી અને પ્રામાણિકતાથી કામ કરે છે તેના દ્રશ્યો. આજે વહીવટી વોર્ડ નંબર 14માં આવેલ કલા મંદિર ટોકીઝ, પદ્માવતી શોપિંગ સેન્ટર, લેરીપુરા દરવાજા પાસેના રોડ વચ્ચેના દબાણો, લારી ગલ્લા યથાવત હતા, તેને ચાળી ખાય છે. તેવી જ રીતે વહીવટી વોર્ડ નંબર 5માં આવેલ વિસ્તાર બાવચાવાડથી લઈ વામા સ્ક્વેર, આયુર્વેદિક ત્રણ રસ્તાથી લઈ આજવા રોડ પાણીની ટાંકી સુધી ખુલ્લે આમ રોડ રસ્તા પર, ફૂટપાથ પર મસ્ત મોટા દબાણો જોવા મળે છે. કેમ આ દબાણો દબાણ શાખા કાયમ માટે દૂર કરતી નથી? સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ વહીવટી વોર્ડ નંબર 14ના વોર્ડ અધિકારી, સુપરવાઇઝર રોડ રસ્તા પર દબાણો કરતા તત્વો પાસેથી દંડ લેકે રોજે રોજના રૂપિયા લઈ પાવતી આપીને કામગીરી કરે છે, પણ પાછલા દરવાજાએ લારી ગલ્લા પથારાવાળો પાસેથી મસ્ત મોટી રોજની 600 રૂપિયાથી લઈ 1000 રૂપિયાની રોકડી કરી રહ્યા છે. એવી જ રીતે સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ વહીવટી વોર્ડ નંબર 5ના વોર્ડ અધિકારી તેમજ સુપરવાઇઝર એક લારી ગલ્લા પથારા દીઠ રોજની હજારો રૂપિયાની રોકડી કરી રહ્યા છે તેવી ચર્ચા ચાલી રહી છે. આશ્ચર્ય અને નવાઈની વાત તો એ છે, વહીવટી વોર્ડ નંબર 5માં આવેલા ચોક્કસ રોડ રસ્તાના ફૂટપાથની જગ્યા પર કેટલાક તત્વો એક જ જગ્યા પર 20થી લઈ 40 ફૂટના તંબુવાળા પથારા લગાવે છે અને આ પથારા ભાડે પણ આપે છે. અને સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ આવા તત્વો મોટા તંબુવાળા એક પથારાના 30થી 40 હજાર રૂપિયા મહિનાનું ભાડું વસૂલ કરી રહ્યા છે તેવી ચર્ચા ચાલી રહી છે. લોકચર્ચા મુજબ ગેરકાયદેસર પથારા લગાવવાવાળા પથારા માફિયાઓ યલગાર કરી રહ્યા છે. અમે ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો, નગરસેવિકાઓ, કાર્યકર્તાઓ ધારાસભ્યને તમામ પ્રકારની દર મહિનાની ભેટ શુભેચ્છા આપીએ છીએ. એટલા માટે તો ભાજપ સરકારના વડોદરા શહેરના ચોક્કસ નેતાઓ અમારા ઉપર રહેમ નજર રાખે છે.
આજે અડાણિયા પુલથી કૂતરાવાડી સુધી જે હંગામી દબાણો છે એને દૂર કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને દૂર કરવામાં આવે છે, એમના રીતે દૂર કરી આપવામાં આવે છે.
સૂચનાઓ આપી છે, વારંવાર સૂચનાઓ આપવામાં આવે છે, જ્યારે પણ આવો ત્યારે સૂચના આપવામાં આવે છે.
હાલ
કાર્યવાહી ક્યારે કરશો?
ઉપરથી જે સૂચના મળેલી છે એ પ્રમાણે કામગીરી કરવામાં આવેલ છે.
ઉપરની સૂચના આપવાની કાર્યવાહી છે?
હા, હાલમાં સૂચના આપવાની કામગીરી છે અને દૂર કરવા બાબતની છે.
કાર્યવાહી તો કેટલા દિવસની સૂચના છે આ લોકોને? બીજી વાર
એ તો કાયમ માટે બહાર ન રાખવા માટેની સૂચના અત્યારે આપવામાં આવેલ છે. નેક્સ્ટ ટાઈમ જે ઉપર સૂચના મળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
કયા કયા વિસ્તારમાં છે?
હાલ અડણિયા પુલથી કુતરાવાડી સુધીની કામગીરી કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
ગોપાલભાઈ ભરવાડ, ભાડા ક્લાર્ક.
આજે પરિસ્થિતિ જેવી જૈસી કે તૈસી જોવા મળે છે, શું કહેશો એ વિષય પર?
વારંવાર સૂચનાઓ તો આપવામાં આવે છે, પણ નેક્સ્ટ ટાઈમ આગળ પણ લાસ્ટ આપણે કામગીરી કરવામાં આવે છે, જેમાં પણ જપ્ત કરવામાં આવેલી.